દેશની અગ્રણી ઇલેક્ટ્રિક ટુ વ્હીલર ઉત્પાદક ઓલા ઇલેક્ટ્રિકે લાંબા સમયની રાહ જોયા બાદ આખરે સત્તાવાર રીતે સ્થાનિક બજારમાં તેની પ્રથમ electric motorcycle range Ola Roadster launch કરી છે. આ બાઇકને રોડસ્ટર એક્સ, રોડસ્ટર અને રોડસ્ટર પ્રોના કુલ ત્રણ વેરિયન્ટમાં રજૂ કરવામાં આવી છે. આ તમામ વેરિયન્ટ અલગ અલગ બેટરી પેક સાથે આવે છે. આ bike રેન્જના બેઝ મોડલ એટલે કે ઓલા રોડસ્ટર એક્સની શરૂઆતી કિંમત ચિમ્મોતેર હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. રોડસ્ટર પ્રોની જો વાત કરીએ તો તેની કિંમત સૌથી વધુ છે. સોળ કે ડબલ્યુ એચ બેટરી પેક સાથેનું ટોપ મોડલ સિંગલ ચાર્જ પર પાંચસો ઓગણએંસી કિલોમીટર સુધીની ડ્રાઇવિંગ રેન્જ આપવાનો દાવો કરે છે. આ બાઇકમાં બાવન કે ડબલ્યુની ઇલેક્ટ્રિક મોટર આપવામાં આવી છે, જે એકસો પાંચ એનએમ ટોર્ક જનરેટ કરે છે. તેની ટોપ સ્પીડ એકસો ચોરાણું કિલોમીટર પ્રતિ કલાકની છે, જે સામાન્ય રીતે કોઈપણ પેટ્રોલ bike કરતાં પણ ઘણી સારી છે.